વડોદરામાં નવરાત્રી દરમિયાન કેટલીક અશ્લીલ હરકતો સામે સાધુ સમાજમાં રોષ ફેલાયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં યુવાનોએ આરાધના અને તહેવારની પવિત્રતાને ભૂલતા ખલેલ કર્યા છે. મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ અને મહંત સુખરામદાસ બાપુએ યુવાનોને આ તહેવારને પવિત્ર રાખવા માટે અને આવી હરકતોથી દૂર રહેવા ટકોર કરી છે.
આસો મહિનાની નવરાત્રિ ચાલતી હોય અને નવરાત્રિ દરમિયાન દરેક વ્યક્તિ અનુષ્ઠાન અને પૂજા અને પાઠ કરતા હોય છે. આવા પૂજા પાઠને સાથે આપણી નવરાત્રિનું પ્રારંભ થયું છે અને દરેક શહેરની અંદર નવરાત્રિની અંદર માતાજીની સાધના અને આરાધનામાં ભક્તિમાં બધા ડૂબેલા છીએ. તો દરેક વ્યક્તિ માતાજીની જ્યારે સાધના કરતા હોય અને રાત્રિ દરમિયાન જ્યારે રાસ ગરબાના આયોજન થતું હોય ત્યારે મોટા મોટા સિટીઓની અંદર ખૂબ સારું આયોજન થતું હોય અને એ જ્યારે આયોજન થતું હોય તો એમાં અમુક લોકોએ અનેક પ્રકારની નાની ગંદી કૃત્યો કરતા હોય, એ બધા ના કરવા માટે અમે ધર્મગુરુ હોવાને નાતે બધાને પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ. જ્યારે આપણા નવરાત્રા ચાલુ હોય અને નવરાત્રિની અંદર જ્યારે અમારી માતાજીઓના સ્વરૂપ ધારણ કરીને અમારી જોગ માયાઓ આવતી હોય અને નવે નવો દિવસમાં દરેક રાત્રિમાં જુદી જુદી સ્વરૂપમાં અમારી જગદંબા આવતી હોય, એ દરમિયાન જે રાસ ગરબા કરતા હોય, ખેલૈયાઓ હોય, એ બધા ગંદુ હરકત કરતા હોય, એમાં અમે આયોજક મિત્રોને ના પાડીએ છીએ કે તમે આવા શા માટે આવું બધું પ્રદર્શન કરતા હોવ છો. અને અમે અમારા જે દેશના યુવાનો છે, અમારી દેશની જે અમારી જગદંબાઓ છે, અમારી માતાઓ, બહેનો, દીકરીઓ, એ બધાને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવા તમે કૃત્યો ના કરો, કારણ કે આપણી નવરાત્રિ સાધના અને ઉપાસનાના એક પ્રતીક છે. અને જ્યારે આપણે રાત્રિએ રાસ ગરબા રમતા હોઈએ ત્યારે એકદમ મસ્ત માતાજીના ધ્યાનમાં ખોવાઈ જતા હોઈએ અને એ દરમિયાન જ્યારે આપણે આવું બધું કરતા હોઈએ ને કે રાત્રિ દરમિયાન જ્યારે રાસ રમતા રમતા હો અને ખોટું જે ગંદુ કૃત્ય થઈ જાય છે એવું આપણા રાસ ગરબામાં ના થવું.
આ વર્ષે આસો સુદ નવરાત્રિ જ્યારે માતાજીએ મહિષાસુરનો વધ કર્યો અને 9 દિવસ બધાને આનંદ થયો, મહિષાસુરના ત્રાસમાંથી મુક્ત થયા, એટલે નવરાત્રિ આ ઉજવવામાં આવે છે. આ પાવન પર્વની અંદર રાસ ગરબા લેવાના, માતાજીના અનુષ્ઠાનો કરવાના, ભજન કરવાના, પરંતુ જ્યાં ત્યાં આવી પણ હરકતો થાય છે કે છોકરા છોકરી રમતા હોય અને ચાલુ દાંડિયા રાસમાં કિસ કરે, ન કરવાના કૃતિકો થાય એ ન થવા જોઈએ. અને માતાજીની સાધના ભજન એટલા માટે આ સાધના માટેનું નવરાત્રિ છે. તમે આનંદ કરો. મહિષાસુરનો વધ કર્યો, આપણને દેવતાઓને મનુષ્યોને આમાંથી આ મહિષાસુરના ત્રાસમાંથી મુક્ત કર્યા, એટલા માટે માતાજીની સ્તુતિ, આરાધના અને આપણે આનંદમય બની અને માતાજીના ગુણગાન ગાવાના છે. તો આવા આપણે ગુણગાન ગાઈ, જે ન થવાની હરકતો છે એ ક્યારેય થવી ન જોઈએ. અસ્તુ, જય ગિરનાર.